હા.
હાય રાધિકા મેડમ.
હે રઘુ, તું અહીંયા?
હા, મારે જરૂરી વાત કરવી છે.
એવું છે કે? સારું, અંદર આવી જા. ચલ બેસ. બેસ ને. હા, બોલ, શું વાત કરવી છે મારી સાથે?
હું મેથ્સમાં બહુ વીક છું, એટલે બે ત્રણ વાર ફેલ થયો છું. તેથી વિચાર્યું તમારી પાસે ટ્યુશન લઈશ અને પાસ થઈશ. જો તમે ઓકે કહો તો કાલે જ ટ્યુશને આવી જઈશ.
ટ્યુશન? ઠીક છે, બેસ, હું તારા માટે ચા લઈને આવું છું.
સારું.
આ લે, પી લે.
Thank you madam.
It's okay. હા. ઠીક છે, કયા સબ્જેક્ટમાં તારે ટ્યુશનની જરૂર છે?
એ જ મેડમ, તમને પહેલા કીધું ને, હું ગણિતમાં બહુ વીક છું. જો તમે મને ભણાવશો ને તો હું પાસ થઈ જ જઈશ.
એ વાત નથી, મને બિલકુલ સમય નથી.
મેડમ, આ શું? પ્લીઝ. બીજા વિષયમાં મારા માર્ક સારા છે મેડમ. જો તમે ભણાવશો તો ગણિતમાં પણ સારા માર્ક આવશે અને મને પૂરો ભરોસો છે, તમારા આશીર્વાદથી મને સારા માર્ક મળશે, નહીં તો ફેલ થઈ જઈશ. તમારે ગમે તે રીતે મને ગણિત ભણાવી પાસ કરાવવો પડશે.
એ વાત છે.
શું થયું મેડમ? આમાં વિચારવાનું શું છે?
એવું કંઈ નથી. મારા સ્કૂલેથી ઘરે આવ્યા પછી ઘરમાં મારે ઘણું કામ કરવાનું હોય છે, બસ એટલે હું વિચારતી હતી. પરંતુ તારે ખાલી મારી સાથે જ ટ્યુશન કરવું છે, હું શું કરું?
તને ભણાવવા માટે હું સમય કાઢી શકીશ કે નહીં, બસ એ જ વિચારતી હતી.
મેં આટલું કીધું તો પણ તમે ના પાડો છો. તમે નહીં ભણાવો ને તો હું બિલકુલ પાસ નહીં થઉં મેડમ. મેડમ, શું તમે મને દરરોજ 2 કલાક ના ભણાવી શકો?
આ વાત છે. ઠીક છે, જ્યારે તું આટલું કહી રહ્યો છે તો હું તને ટ્યુશન ભણાવીશ, ઠીક છે ને?
Thank you, દિલથી thank you કહું છું તમને.
હા, સારું. અચ્છા બોલ, તારી દીદી સુજાતા કેમ છે?
એને શું છે, એ તો બિંદાસ છે. તમે કહો, ટ્યુશન ક્યારે ચાલુ કરું?
કાલથી શરૂ કરીએ આપણે. હા. અરે તમે આવો ને.
હમ.
આ કોણ છે?
અરે એનું નામ રઘુ છે. બાજુવાળી ગલીમાં મારી મિત્ર છે સુજાતા, આ એનો ભાઈ છે.
ઓ એમ?
હા.
આ અહીંયા કેવી રીતે?
એને મારી પાસે ટ્યુશન રખાવવું છે એટલે મળવા આવ્યો.
સારું, વાંધો નહીં, ઠીક છે. હમ હમ.
સારું રાધિકા મેમ, હું જાઉં છું.
હા, ઓકે, અત્યારે જા. કાલે સાંજે 5 વાગતા આવજે, ઠીક છે?
સારું રાધિકા મેમ, thank you.
સાચવીને જજે.
સારું, હું જાઉં છું.
સારું, જા.
જી, તમારા માટે ચા કે કોફી લઈને આવું કે?
અત્યારે ચા કોફીની જરૂર નથી, થોડું ઠંડુ લઈને આવ, જા.
હા, ઠીક છે જી. આ લઈ લો.
હમ.
હમ.
આહ, હમ. કેમ, એને ટ્યુશન ભણાવવાની છે?
હા, ખરેખર એ ખૂબ જ હોશિયાર છોકરો છે, બસ ખાલી મેથ્સમાં જ વીક છે. અને એટલું જ નહીં, એ મારી ફ્રેન્ડ સુજાતાનો ભાઈ છે અને એટલે ટ્યુશન ભણાવવા માટે માની ગઈ.
સારું ભાઈ, તારી મરજી.
હું ઓફિસે નીકળું છું.
સારું જી, તમે જરા સાચવીને ગાડી ચલાવજો, ઠીક છે?
સારું ડિયર, બાય.
ઠીક છે. હા. હા. અરે રઘુ.
હાય, હેલો.
આટલી જલ્દી આવી ગયો? સારું, અંદર આવ. અરે બેસ ને. લેસન સ્ટાર્ટ કરીએ કે?
હા, શરૂ કરીએ. મેડમ, ડ્રેસ ચેન્જ કરીને આવશો કે પછી આમ જ ભણાવશો મને?
એ બધું હું જોઈ લઈશ. પહેલા તું બુક તો ઓપન કરને. હા. લાવ. ક્લાસમાં કયો પાઠ ખતમ કર્યો છે? આ બધું થઈ ગયું કે? આની ફોર્મ્યુલા શું છે ખબર છે તને? ખબર છે કે નહીં? જવાબ આપને. અરે જલ્દી જવાબ આપ.
હા, બધું ખબર છે.
આ બધું ખબર છે?
આ.
જ્યાં સુધી મને ખબર છે આ બધું ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. આપણે એક કામ કરીએ, આજે આ સમથી જ શરૂ કરીશું, ઠીક છે? હા.
મેડમ, સર ક્યાં છે? ગઈકાલે સાંજે વહેલા આવ્યા હતા ને? આજે આટલું મોડું થયું તો પણ કેમ નથી આવ્યા?
એમનું કાલે ઓફિસમાં કામ જલ્દી પૂરું થઈ ગયું હતું, એટલે જ એ કાલે ઘરે જલ્દી આવ્યા હતા. નોર્મલી ઘરે આવતા આવતા તો રાત થઈ જાય છે. ક્યારેક ક્યારેક તો રાત્રે 1 વાગે પણ આવ્યા છે.
ઓ, એમ વાત છે. લાગે છે સરને આવવામાં મોડું થશે. મતલબ સર આવે ત્યાં સુધી હું તમારી સાથે રહી શકું?
હા, બેસ ને, એમાં શું વાત છે?
સારું મેડમ, સર જ્યાં સુધી આવતા નથી ત્યાં સુધી તમારી સાથે જ રહીશ મેડમ. સર આવે એટલે હું નીકળી જઈશ.
ઠીક છે, એ તારી મરજી. આ સમજો. હવે આને સોલ્વ કરવું પડશે. આ ફોર્મ્યુલાને સમજી લે.
મેડમ.
હા.
શું આ તમે છો?
હા, હું જ છું.
શું મેડમ, તમે તો ડાન્સમાં જીવ લાવી દીધો.
<laughs>
તો પછી એને ઇન્સ્ટામાં અપલોડ કેમ નથી કરતા? બહુ લાઇક્સ મળશે.
ના રઘુ, ઇન્સ્ટાગ્રામમાં પોસ્ટ કરવું એમને બિલકુલ પસંદ નથી, એટલે જ કોઈ પણ વિડીયો પોસ્ટ કર્યા વગર માત્ર ફોનમાં જ રાખ્યા છે.
એમ વાત છે. સારું મેડમ, મને ફોન આપો, હું જરા જોઉં છું. મેડમ, તમે તો કમાલના છો. બહુ જ સરસ મેડમ. તમે ટાઈમ કેમ બગાડો છો? તમારી પાસે ટેલેન્ટ છે. ગમે તે રીતે સરની પરમિશન લઈને તમે પોસ્ટ કરીને તો તમને ઘણા બધા લાઇક્સ મળશે. રાતોરાત ફેમસ થઈ જશો. બધા તમારી જ વાત કરશે, તમે લાઇમલાઇટમાં રહેશો.
શું બોલે છે? આટલી ફેમસ થઈ જઈશ હું?
હા, સાચું મેડમ, મારો વિશ્વાસ કરો.
હા.
વિડીયો બહુ જ સારી છે.
હા, સાચે? પણ ઇન્સ્ટા પર રીલ અપલોડ કરવી હોય તો રોજે એક વિડીયો કરવો પડે ને?
એક બે શું, 10 વિડીયો પોસ્ટ કરો મેડમ, જ્યારે ટાઈમ મળે ત્યારે પોસ્ટ કરો. તમે ફેમસ ના થયા તો મારું નામ બદલી દઈશ. આ રીતે વિડીયો અપલોડ કરશો તો તમારા 1 મિલિયન ફોલોઅર્સ હશે મેડમ.
આ બધું હું નહીં કરી શકું રઘુ. રીલ્સ અપલોડ કરવા માટે મને કોઈની મદદની જરૂર પડશે. એકલા હું આટલું બધું કેવી રીતે કરું? તું જ બોલ ને.
મેડમ, આ કઈ વાત થઈ? મને જોઈને નથી લાગતું કે હું તમને સપોર્ટ આપીશ? આજથી હું તમને સપોર્ટ કરીશ. તમારે જે પણ મદદ જોઈએ હું તમને આપીશ. જે પણ વિડીયો શૂટ કરશો ને એને ઘરે જઈને એડિટ કરીને લાવીશ મેડમ. ફટાફટ ઇન્સ્ટા એકાઉન્ટ ખોલો મેડમ.
ઠીક છે, જ્યારે તું આટલું કહે છે તો હું મારું ઇન્સ્ટા ખાતું ખોલું છું.
હા, આ શું છે?
Professional dashboard. તમને કેટલા લોકો જુએ છે તે અહીં બતાવશે.
આહો. ઇન્સ્ટાગ્રામનું અકાઉન્ટ ખોલી દીધું મેં. હવેથી ઘણા વિડીયો અપલોડ કરી શકાય ને?
મેડમ, અત્યારે વિડીયો શૂટ કરીને ઇન્સ્ટામાં નાખીએ.
<laughs> આ શું રઘુ, તું મારાથી વધારે ક્યુરિયસ છે.
મેડમ, તમે ડાન્સમાં તો માધુરીને પણ પછાડી નાખી. તમે ફેમસ થવાના છો. એક વિડીયો પોસ્ટ કરીએ.
હમ, હા, ઠીક છે, ચલો વિડીયો શૂટ કરીએ.
અ અ અ હમ. અ અ અ અ અ ઉ ઉ અ ઉ અ અ અ અ ઉ
હમ.
અ.
હમ હમ એ શું છે આ બધું?
હા.
શું થાય છે અહીંયા?
અરે કંઈ નહીં જી, ઇન્સ્ટા માટે રીલ બનાવીએ છીએ અમે.
શું ઇન્સ્ટા માટે રીલ બનાવે છે?
હા જી.
મને કે આ અહીંયા ભણવા માટે આવે છે ને? આ બધું શું છે?
અ, અ,
મને સારું નથી લાગતું.
24 કલાક કોઈ ભણ્યા કરે કે? થોડા ઘણા એને આરામની પણ જરૂર પડે ને.
અ?
એટલે વિચાર્યું કે આ રીલ બનાવી દઉં.
સારું, મારા માટે ચા બનાવ.
હા, સારું.
એ રઘુ, આમ હટ. એ બતાય, ક્યારે આવ્યો તું?
જી, હું સાંજે 6 વાગે આવ્યો હતો.
હમ.
આ લો ચા.
રઘુ, તું ગણિતની તૈયારી કરે છે ને?
હા સર, મેડમ ભણાવે છે એટલે મેથ્સ મારું સરસ તૈયાર થાય છે.
સારું, બરાબર ભણ. ધ્યાનથી ભણીશ તો તારું ફ્યુચર સારું હશે. જિંદગીમાં કંઈ બનવું હોય ને તો અત્યારથી જ એની તૈયારી શરૂ કર.
સારું sir, thank you sir.
Raghu, ઘણી રાત થઈ ગઈ છે, તું જઈને કાલે આવજે.
હા, સારું મેડમ. સારું સર, હું નીકળું.
સારી વાત છે.
હા, શું થયું જી? આજ સુધી તમે આટલું મોડું નથી કર્યું.
શું કરું, જલ્દી કામ કરીને ઘરે આવવું છે પણ થતું નથી. ઉપરથી ઓડિટ થવાની છે એટલે લેટ થઈ ગયો.
હા.
હમ. એ બધું છોડ, છોકરાનું કેરેક્ટર કેવું છે?
એ તો ઘણો જ સારો છોકરો છે અને રીલ્સ બનાવવામાં એણે મારી ઘણી મદદ કરી.
એ હું જાણું છું, પણ એનાથી સંભાળીને રહેજે. એટલે કહું છું, ગમે તેવો સારો કેમ ના હોય પણ એ ગમે ત્યારે ખરાબ થઈ શકે છે. તું જરા દૂર જ રહેજે એનાથી, હં.
જુઓ, ખરેખર એ ખૂબ જ સારો છોકરો છે, તમે એને ખરાબ ન સમજો. સારું, હું લાઇટ ઓફ કરું કે?
સારું, ઓફ કર.
હા. ફોનને મંતરવાની જગ્યાએ તમે હવે સૂઈ જાઓ.
સારું સારું.
અરે રઘુ, આજે તો સન્ડે છે, આજે પણ ટ્યુશન ભણવા આવ્યો?
Happy birthday Radhika.
Oh, thank you.
મારા તરફથી જન્મદિનની શુભેચ્છા Radhika.
Oh, thank you so much. એ બોલ, મારો જન્મદિવસ છે, તને કેવી રીતે ખબર?
ફેસબુકમાંથી ખબર પડી.
ઓ, એવું છે કે? ચલાવ, બેસ.
સાંભળ રાધિકા, આજે તારો જન્મદિવસ છે, કંઈ બર્થડે સ્પેશિયલ છે કે નહીં?
એવું કંઈ નથી, અને એ પણ અહીંયા નથી એટલે જન્મદિવસ ધૂમધામથી નથી મનાવ્યો.
શું કીધું? સર નથી કે?
આ
ક્યાં ગયા છે?
એ ઓફિસના કામથી હૈદરાબાદ ગયા છે અને એમને આવવામાં 4-5 દિવસ થઈ જશે.
ચલો રીલ્સ બનાવીએ.
હા, ઠીક છે, બનાવીએ.
હા.
એ જરા દેખાડ ને મને.
જુઓ ને.
હા, સારું છે યાર.
રાધિકા, બહુ ટાઈમથી મારે વાત કરવી છે.
હા.
ખોટું ના માનો તો હું કહી દઉં?
તારે જે પણ કહેવું છે કહી શકે છે તું મને. અચકાય છે કેમ? શું વાત છે રઘુ?
I love you Radhika.
હા? અરે રઘુ, પાગલ થઈ ગયો છે તું? કેમ આવી બધી વાતો કરે છે?
હા, સાચું કહું છું.
હા?
નાનપણથી તમને પ્રેમ કરું છું.
એય, થોબડું બદલી નાખીશ મારી મારીને તારું. તું મને શું કહે છે ખબર છે તને? મેં ક્યારેય નહોતું વિચાર્યું કે તું આવી રીતે વાત કરીશ.
રાધિકા, મારી ભાવનાઓને સમજતા કેમ નથી?
હા? શું કીધું?
જાન છેડકું છું તમારા પર.
હમ.
હું લગ્ન કરીશ તો તમારી જોડે જ કરીશ.
હા? એય, તું હોશમાં તો છે ને? હું ઓલરેડી પરણેલી સ્ત્રી છું. પહેલા અહીંથી ચાલ્યો જા.
મારી વાતને ધ્યાનથી સાંભળ.
છે.
સરને છોડી મારી જોડે લગ્ન કરી લો. હું તમારો એમના કરતાં વધારે ધ્યાન રાખીશ અને જિંદગી ખુશીઓથી ભરી દઈશ.
શું કીધું? હમ. એય, ભલાઈ એમ જ છે કે ચાલ્યો જા તું.
એ શક્ય નથી. તમારો જવાબ સાંભળ્યા વગર હું જવાનો નથી.
એય, તને કીધું ને બહાર જવા માટે બડબડ કરીને શું ફાયદો? પહેલા તું અહીંથી દફા થઈ જા.
સારું, હું જાઉં છું. વિચારીને જવાબ આપજે.
ચલ હટ, નીકળ અહીંથી.
હમ.
હા. હે ભગવાન. હમ. અ, ઉમ.
હલો.
અરે સાંભળો, તમને આવવામાં કેટલા દિવસ લાગશે?
2-3 દિવસમાં આવી જઈશ. જો કે કામ પતી ગયું છે, પણ રિટર્ન ટિકિટ હજુ કન્ફર્મ નથી. કન્ફર્મ થશે એટલે હું તરત આવી જઈશ.
જો એમ વાત છે તો જલ્દી આવવાની કોશિશ કરજો. તમને ખબર છે ને હું એક છોકરાને ટ્યુશન ભણાવું છું?
હા.
તમે જે એ છોકરા માટે કીધું એ બિલકુલ સાચું છે.
શું થયું તને? શું બોલે છે?
એ કહે છે એ મને ખૂબ પ્રેમ કરે છે અને મારી સાથે લગ્ન કરવા માંગે છે. મેં ક્યારેય નહોતું વિચાર્યું કે એ આવું બોલશે. એ કહે છે કે હું તમને છોડીને એની પાસે ચાલી જાઉં. ગમે તેમ સમજાવીને મેં એને મોકલી દીધો.
બહુ સારું. મેં તને કીધું હતું ને, કેટલાક બાળકો એવા હોય છે જે પરિસ્થિતિમાં બદલાઈ જાય છે. એ પણ ડાયવર્ટ થઈ ગયો હશે. ત્યાં આવીને હું તેની જોડે વાત કરીશ એકવાર. તું ચિંતા ના કરતી. જો એને સમજે એવી ભાષામાં કહીશું ને તો એ સમજી જશે. તું ચિંતા ના કર, ઓકે? બાય.
હા, ઠીક છે જી. હે ભગવાન. હમ.
હે, તું અહીં કેમ આવ્યો? મેં તને અહીં આવવાની ના પાડી હતી ને? હા હા હા. હે, અ હા અ અ અ એ, આ શું કરે છે? પહેલા તું મારા ઘરમાંથી બહાર નીકળ.
વધારે બૂમ પાડશો, જીવતી દાટી દઈશ. તારા હુસ્નના જેટલા પણ રંગ છે ને, એને ચાખવા માટે આવ્યો છું.
હા.
મને તારી જરૂર છે અને તને પામવા માટે હું કંઈ પણ કરીશ.
એ, તું જે બોલે છે એ યોગ્ય નથી. મેં પોલીસમાં ફરિયાદ કરી તો તારું જીવન ખરાબ થઈ જશે. પહેલા અહીંથી નીકળ તું.
રાધિકા, છેલ્લી વાર કહું છું, સરજીને છોડીને મારી સાથે આવે છે કે નહીં?
એ છી, મારી સાથે આવી વાત કેમ કરે છે? તારી દીદીની ફ્રેન્ડ છું હું. આ વિચાર્યા વગર મારી સાથે આટલી ગંદી વાતો કરે છે. હું તારી દીદી સુજાતાની ઉંમરની છું, ખબર છે તને?
એ બધું નથી જાણતો.
હા.
તારે મારી સાથે આવવું પડશે.
આહ, એ છોડ મને.
કીધું ને આવવા માટે.
એ
ચલ મારી સાથે.
અરે છોડ. એ એ રઘુ, હાથ છોડ. આ બધું ખોટું છે. છોડ, હું કઈ રહી છું ને. અરે છોડવા માટે કહું છું ને, છોડ મારો હાથ, છોડ.
મારી વાત નહીં માને ને?
બહાર જા અહીંથી.
ચલ મારી સાથે.
મારી સાથે જબરજસ્તી કરે છે, નીકળ અહીંથી.
કીધું ને ચલ.
એ આ અરે અરે છોડ, મારો હાથ છોડ ને, છોડ.
ચલ.
આ આ
મને ઠોકર મારે છે?
આ આ આ આ ઓ ઓ આ ઓ ઓ ઓ આ ઓ ઓ ઓ ઓ ઓ ઓ ઓ ઓ.
મને નહીં મળે તો કોઈને નહીં મળે. મરી જા સાલી.
આ શું? દરવાજો ખુલ્લો છે? રાધિકા, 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 શું થયું? ઓ નો!